નમસ્તે મિત્રો, Dharm મનિષ પંડ્યા ઓફિસીયલ ચેનલ પર હું મનિષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું.
મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું સંકટનાશન ગણેશ સ્તોત્રમ વિશે. આ સ્તોત્ર નારદજીએ પોતાના સ્વમુખે ગાયેલું છે. મિત્રો, હિન્દુ ધર્મમાં શ્રી ગણપતિ, શ્રી સૂર્યનારાયણ, શ્રી શક્તિ એટલે કે માતાજી, શ્રી શિવ અને શ્રી વિષ્ણુ ભગવાનને પંચદેવ તરીકે સ્વીકારવામાં આવેલ છે. દરેક માણસે પોતાના જીવનમાં સુખ શાંતિ મેળવવા માટે ભગવાન ગણપતિની ઉપાસના ખાસ કરવી જોઈએ. ભગવાન ગણેશ વિઘ્નહર્તા દેવ છે. કોઈ પણ કાર્ય ગણેશજીની કૃપા વગર પૂર્ણ થતું નથી. તો આવો મિત્રો, સાંભળીએ નારદજીના શ્રી મુખેથી નીકળેલું સંકટનાશન ગણેશ સ્તોત્ર. ગૌરી એટલે કે પાર્વતીના પુત્ર વિનાયક ગણપતિ દેવને પ્રણામ કરી આયુષ્ય કામના માટે અને સર્વ કાર્યની સિદ્ધિ અર્થે ભક્તોના આવાસ સ્થાનરૂપ ગણપતિનું નિત્ય સ્મરણ કરવું. પહેલા વક્રતુંડને, બીજા એકદંતને, ત્રીજા કૃષ્ણ પિંગાક્ષને, ચોથા ગજવક્ત્રને, પાંચમા લંબોદરને, છઠ્ઠા વિકટને, સાતમા વિઘ્નરાજને, આઠમા ધૂમ્રવર્ણને, નવમા ભાલચંદ્રને, દસમા વિનાયકને, અગિયારમા ગણપતિને અને બારમા ગજાનનને. જે માણસ આ બાર નામનો પ્રાતઃકાલે, મધ્યાહનકાલે અને સાયંકાલે જપ કરે છે તેને વિઘ્નનો ભય રહેતો જ નથી અને દરેક કાર્યમાં તેને સિદ્ધિ મળે છે. જો વિદ્યાર્થી આ પાઠનું પઠન કરે તો વિદ્યાને મેળવે છે. ધનની ઈચ્છાવાળો પાઠ કરે તો તેને ધન મળે છે. પુત્રની ઈચ્છાવાળો પાઠ કરે તો તેને પુત્ર પ્રાપ્તિ થાય છે અને અંતે મોક્ષની ઈચ્છા કરવાવાળો જો આ પાઠ કરે તો તે મોક્ષ ગતિને મેળવે છે. જે માણસ આ ગણપતિ સ્તોત્રનો પાઠ કરે છે તેને આ સ્તોત્રના પ્રારંભ પછી છઠ્ઠા માસે ફળ મળે છે અને એક વર્ષે સંપૂર્ણ સિદ્ધિને એ માણસ મેળવે છે, એમાં સંશય નથી. પરંતુ આ પાઠની શરૂઆત કર્યા પછી એક પણ દિવસ વચમાં ગાળો પડે નહીં એનું ખાસ ધ્યાન રાખવું અને જો એમ થાય તો ફરીથી શરૂઆત કરવી જોઈએ. જે માણસ પોતાના હાથ વડે આઠ બ્રાહ્મણને આ સ્તોત્ર લખીને આપે છે એને સર્વ વિદ્યા પ્રાપ્ત થાય છે એવું નારદ પુરાણમાં કહેવામાં આવ્યું છે. બોલો ગણપતિ દાદાની જય. તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.